મિત્રો, હાલમાં જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બિહારમાં નાલંદા વિશ્વવિદ્યાલયના નવા કેમ્પસને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગ આપણે દરેક ભારતીય ગૌરવ લેવા જેવી બાબત છે. આજે આપણે વાત કરીશું ભારતના સોળસો વર્ષના ઐતિહાસિક વારસાની, જે નાલંદા વિશ્વવિદ્યાલય તરીકે વિશ્વમાં વિખ્યાત છે. તેની સ્થાપના પાંચમી સદીમાં ગુપ્ત વંશના રાજા કુમારગુપ્તે કરી હતી. મિત્રો, જરા કલ્પના કરો કે તે સમયમાં પણ નાલંદા યુનિવર્સિટીમાં નવ માળની લાઇબ્રેરી હતી અને જેમાં નેવું લાખ હસ્તપ્રતો એટલે કે હાથથી લખેલા પુસ્તકો હતા. આજે જેમ વિશ્વમાં હાર્વર્ડ યુનિવર્સિટી અને ઓક્સફર્ડ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત છે, તેવી જ રીતે તે જમાનામાં નાલંદા વિશ્વવિખ્યાત હતું. વિશ્વભરમાંથી વિદ્યાર્થીઓ નાલંદામાં એડમિશન માટે લાઈન લગાવતા હતા. નાલંદામાં તબીબી વિજ્ઞાન, આયુર્વેદ, જ્યોતિષી, બૌદ્ધિઝમ વગેરે વિષયો ભણાવવામાં આવતા હતા. એવું કહેવાય છે કે આજે આપણી પાસે જે પણ આયુર્વેદ અને જ્યોતિષીનું જ્ઞાન છે તે બધું નાલંદાને આભારી છે. મિત્રો, નાલંદામાં એક સાથે દસ હજાર વિદ્યાર્થીઓ રહી શકે તેવી સગવડ હતી અને ત્યાં અંદર એક હોસ્ટેલ પણ બનાવવામાં આવી હતી. મિત્રો, ચીનનો પ્રવાસી હ્યુ એન સંગ તો નાલંદાથી એ હદે પ્રભાવિત હતો કે તેણે ચાર પાંચ મહિના સુધી અહીંયા જ રોકાયો હતો અને ઘણા પુસ્તકો તે પોતાની સાથે ચીન પણ લઈ ગયો હતો. બૌદ્ધ ધર્મના ગુરુ ધર્મપાલ અને શીલાભદ્ર પણ અહીંયા જ રહેતા હતા. એટલું જ નહીં, શૂન્યના શોધક આર્યભટ્ટ પણ નાલંદામાં જ અભ્યાસ કરતા હતા. આ મહાન વારસાનો ધ્વંસ બારમી સદીમાં તુર્કી અફઘાની સેનાપતિ બખ્તિયાર ખિલજીએ કર્યો હતો. આમ નાલંદાની સ્થાપના પાંચમી સદીમાં થઈ હતી અને તેનો ધ્વંસ બારમી સદીમાં થયો હતો, એટલે કે સાતસો વર્ષ સુધી આ નાલંદા યુનિવર્સિટી કાર્યરત હતી. નાલંદા કેવી અલૌકિક જ્ઞાન નગરી હશે એનો અંદાજ એવી રીતે પણ લગાવી શકાય કે તેમાં નેવું લાખ પુસ્તકોને બળવા ત્રણ મહિના જેટલો સમય લાગેલો હતો અને છતાં પણ બધા જ પુસ્તકો બળ્યા ન હતા. ઘણા પુસ્તકો આજે પણ લોસ એન્જલિસના કાઉન્ટી મ્યુઝિયમમાં સચવાયેલા છે. આપણે અંગ્રેજોને નફરત કરીએ છીએ, પરંતુ અંગ્રેજોએ આપણને ઘણી સિસ્ટમ પણ આપેલી છે. અંગ્રેજોએ આપણને રેલવે, આર્મી પ્રોટોકોલ, પોસ્ટ જેવી સવલત સવલતો આપેલ છે અને સૌથી સારું કામ અંગ્રેજોએ પુરાતત્વ સંશોધન ક્ષેત્રે કરેલ છે. અંગ્રેજી શાસક એલેક્ઝાન્ડર કનિંગહામે અઢારસો ને એકસઠમાં નાલંદા યુનિવર્સિટીના અવશેષો શોધી કાઢી પુરવાર કર્યું હતું કે બિહારમાં પટના નજીક જ એક જમાનામાં નાલંદા યુનિવર્સિટી હતી. નાલંદાના પુનઃનિર્માણનો વિચાર ડૉક્ટર મનમોહન સિંહના કાર્યકાળ દરમિયાન એશિયાઈ સંમેલનમાં રાષ્ટ્રપતિ ડૉક્ટર અબ્દુલ કલામ દ્વારા મૂકવામાં આવેલ હતો, જે એશિયાના સોળ દેશોએ વધાવેલો હતો. ત્યાર પછી ભારતમાં નાલંદા વિશ્વવિદ્યાલયનો ખરડો પાસ થયો હતો અને તેના માટે બે હજાર કરોડનો ફંડ ફાળવવામાં આવેલ હતું. મિત્રો, નાલંદા યુનિવર્સિટીના જૂના અવશેષો અને નવું કેમ્પસ દરેક ભારતીય જોવા જેવું છે.